જામનગર શહેરમાં છેલ્લા 4 દિવસમાં એક બાદ એક કોલેરાના કેસ સામે આવતા જાય છે. અત્યાર સુધીમાં લગભગ શહેરમાં 20 જેટલા કેસ નોંધાયા છે અને તેને લઈને હાલ આરોગ્યની ટીમ પણ દોડતી થઈ છે. હાલ આપણે જે ધરારનગર વિસ્તારમાં કે જે આરોગ્યની ટીમ કામગીરી કરી રહી છે, આરોગ્ય કેન્દ્રના તબીબ આપણી સાથે છે, તેમની પાસે જ વાત કરીએ. હાલ કયા પ્રકારની કામગીરી આ વિસ્તારમાં અને કુલ કેટલા કેસો જોવા મળી રહ્યા છે?
હાલ બંદર રોડ આરોગ્ય કેન્દ્રની અંદરમાં ધરારનગર-1 વિસ્તારમાં કુલ 14 કેસ જોવા મળેલ છે, જેમાં વધારે ઝાડા ઉલટીના જ કેસ છે અને જે કોલેરા પોઝિટિવ આવેલા છે. એ સિવાય અમારી આરોગ્યની ટીમ દ્વારા ઘરે ઘરે સર્વે કરી વિસ્તારમાં જે અફેક્ટેડ એરિયા છે ત્યાં સ્પેશિયલી અલગ ફિલ્ડ ઓપીડી ચાલુ કરવામાં આવેલ છે અને દરેક આશા વર્કર જે પણ શંકાસ્પદ હોય તેમને મોકલી તરત જ સારવાર અપાવી, જરૂર હોય તેમને રિફર કરવામાં આવે છે. ઘરે ઘરે આરોગ્ય શિક્ષણ આપવામાં આવે છે કે પાણી ગરમ કરી ઉકાળીને જ પીવું, ક્લોરીનની ગોળીનું જે આશા વર્કર દ્વારા આવે છે એનો વપરાશ કેવી રીતે કરવો એનું ડેમોન્સ્ટ્રેશન કરી અને આપવામાં આવે છે. અને ખાસ લોકોને એવું છે કે આ સાદા ઝાડા ઉલટી છે માટે ઘણીવાર ઘરે બેઠા રહે છે, તો એ લોકોને સાચી માહિતી પૂરી પાડવી. હાલ 2017થી હું આરોગ્ય કેન્દ્ર બંદર રોડમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું અને એક પણ કોલેરાનો કેસ છેલ્લા 9 વર્ષમાં જોવા મળેલ નથી. તો આ લોકો સાદા ઝાડા ઉલટી સમજી અને ઘરે ના બેઠા રહીએ. બાળકો, સગર્ભા, બુઝુર્ગને ફટાફટ પાણી ઘટી જાય, ડિહાઇડ્રેશન થાય તો જોખમ રહે છે, તે સમજણ આપી કે આ સાદા ઝાડા ઉલટી નથી અને એમને ખાસ કરીને ઇરવિન હોસ્પિટલ ખાતે મોકલવામાં આવે છે.
ખાસ શું તારણ સામે આવ્યું છે, કયા કારણે આ રોગચાળો ફેલાયો હોઈ શકે? પર્ટિક્યુલર એક જ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે, શું કારણ સામે આવ્યું અત્યાર સુધીમાં?
ખાસ જે શુક્રવારના રાત પાણીની સપ્લાય થયેલી છે, લોકો પાસેથી જાણવા મળેલું છે કે તે પછી શનિવાર અને રવિવારના એકાએક ઘણા બધાને લોકોને ઝાડાને ઉલટી જોવા મળેલું છે. એટલે પ્રાથમિક તપાસમાં તો પાણી એટલે પાણીજન્ય રોગ જ છે કોલેરા, તેના દ્વારા જ થયા હોય તેવી વધારે શંકા લાગે છે અમને. છતાં પણ બધા જ લોકોને અમે સમજાવીએ છીએ કે પાણી દૂષિત ના હોય, ઘર આંગણે ચોખ્ખાઈ રાખે અને કચરાનો નિકાલ વ્યવસ્થિત કરે, જેથી કરીને વધારે પાણીજન્ય અને અન્ય રોગચાળો ના ફેલાય તે માટે શિક્ષણ આપીએ છીએ.
જામનગર શહેરમાં કોલેરાના એક બાદ એક વધતા કેસને લઈને હાલ આરોગ્ય વિભાગની ટીમ, આ ઉપરાંત આરોગ્યની ટીમ, સફાઈની ટીમ અને વોટર વર્ક્સની ટીમ એમ કરીને જામનગર મહાનગરપાલિકાની વિવિધ ટીમો આ વિસ્તારમાં દોડતી કરવામાં આવી છે. કોલેરાગ્રસ્ત વિસ્તાર જે જાહેર કરાયો છે ત્યાં હાલ સફાઈથી લઈને પાણી અને આરોગ્યની ટીમ દ્વારા વિવિધ પ્રકારની કામગીરી કરવામાં આવે છે. રોગચાળા પર કાબુ મેળવાય તે માટે તંત્ર દોડધામ તો કરે છે, પરંતુ જે પાણીજન્ય રોગચાળો છે તે કોઈ પાણીના કારણે રોગ ફેલાયો હોય તેવું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાળા, khabar gujarat, જામનગર.